નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોરોના બાદ હવે વિશ્વભરમાં નવી બીમારીનું જોખમ વધ્યું છે. એક રિસર્ચમાં સુપરબગ્સની બીમારી અંગે મોટો ખુલાસો થયો છે, જે અનુસાર આગામી 25 વર્ષમાં વિશ્વભરમાં આ નવી બીમારીથી આશરે 4 કરોડ લોકો મૃત્યુ પામશે. આ બીમારી અત્યાર સુધી કાબૂમાં ન કરવામાં આવે તો મુશ્કેલી વધી શકે છે. સુપરબગ્સને એમઆર નામ આપવામાં આવ્યું છે. લેન્સેટ જર્નલ રિપોર્ટ અનુસાર 1990થી 2021 દરમિયાન આ સુપરબગ્સથી 10 લાખથી વધુ લોકોના મોત થયા છે. આ બીમારીમાં અલગ અલગ લક્ષણો જોવા મળે છે, જેમાં વધુ જોખમી લક્ષણોમાં ઝાડા, ઉલટી, તાવ, વજનમાં ઘટાડો, સ્નેહમાં વધારો, કિડની ફેલ થવી જેવી સામેલ છે. અને આ સિવાય ઠંડી લાગવી, તાવ આવવો, મોઢામાં ચાંદા પડવા, સ્તુતિ ત્વચા લાલ થઈ જવી અને સોજો આવવો જેવી સામાન્ય લક્ષણો પણ જોવા મળે છે. રિસર્ચ મુજબ ત્યારે આ બીમારી એટલી ગંભીર હશે કે તેના પર દવાની અસર નહીં થાય. સુપરબગ્સ બેક્ટેરિયા અને એન્ટીબાયોટિકની અસર થશે નહીં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.